નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
નમસ્કાર, હું જયંતિ પ્રજાપતિ, અધ્યક્ષ શ્રી અખિલ ભારતીય પ્રજાપતિ કુંભકાર સંઘ ગુજરાત પ્રદેશ, મહેસાણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના મંત્રી તરીકે મારા સમાજની એક દીકરી મહિલા વિભાગની જવાબદારી સંભાળે છે. એ દીકરી સાથે ફોનમાં જે અજુગતી માગણીઓ કરી છે એ આરોપીને પકડવા માટે મેં પણ લેખિત અરજી આપેલી છે. આ મુન્નીબેન ભરતભાઈ પ્રજાપતિ એ મારા સમાજની દીકરી છે. મારે ખેરાલુ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અને ખેરાલુના વર્તમાન ધારાસભ્ય ભાઈ શ્રી સરદારભાઈ સાથે પણ ફોનમાં વાત થઈ હતી. 2 દિવસ અગાઉ આ દીકરીએ પોલીસ સ્ટેશનમાં જઈ અને એની એફઆઈઆર પણ કરાવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ આરોપીની અટક કરવામાં આવી નથી. જો આવી જ રીતે ચાલશે તો કોઈ પણ બેન દીકરી ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં કામ કરવા માટે નહીં આવે, કારણ પરિસ્થિતિ એટલી બધી વ્યાકુળ બનતી જાય છે. આવી ગરીબ પરિવારની દીકરીઓ જ્યારે સંગઠનમાં કામ કરતી હોય અને એની સાથે આવા ચેનચાળા થતા હોય તો ત્યાંના સ્થાનિક ધારાસભ્યશ્રીએ ઊંડાણપૂર્વક રસ લઈ અને આ આરોપીને ત્વરિત ધરપકડ કરાવવી જોઈએ, દબાણ કરીને પણ કહેવું જોઈએ. મારે ભારતીય જનતા પાર્ટીના મહેસાણા જિલ્લાના અધ્યક્ષ મહોદયજીને પણ મારે ભાઈ શ્રી ગિરીશભાઈને વિનંતી કરવી છે કે ગિરીશભાઈ, આપ પણ થોડા સક્રિય થઈ અને ગુજરાત આજે આપણી સરકાર છે ભારતીય જનતા પાર્ટીની, અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આવા અસામાજિક તત્વો જે બેન દીકરીઓને પરેશાન કરતા હોય એમને ત્વરિત જડબાતોડ જવાબ આપી અને આ દીકરીને ન્યાય મળે એના માટે સમગ્ર ખેરાલુ મત વિસ્તારના મતદારોની પણ આ એક માગણી છે અને મારા સમાજની, આ પ્રજાપતિ સમાજની દીકરીને ન્યાય મળે એ માટે આપ પોલીસ અધિકારીઓ પણ સક્રિય થઈ અને આ કામ કરો. નહીતર જો આ આરોપીને પકડવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે ખેરાલુ પોલીસ સ્ટેશન અને ડીએસપી ઓફિસ આગળ ધરણાનો કાર્યક્રમ કરીશું. જય શ્રી રામ, ભારત માતા કી જય. જયંતિ પ્રજાપતિના સાદર પ્રણામ.